રાજકોટના યાત્રાધામ વીરપુરમાં આવેલ કન્યાશાળાની દિવાલ અચાનક ધરાશાયી થઈ હોવાનું સામે આવ્યું. અંદાજે 8 ફૂટ ઊંચી અને 60 ફૂટ જેટલી લાંબી દિવાલ અચાનક ધરાશાયી થતાં અફરાતફરી મચી ગઈ હતી. અચાનક ધડાકાભેર દિવાલ પડતા આસપાસના લોકો બનાવ સમયે ભયભીત થયા હતા. કન્યાશાળાનું હાલ કામ ચાલી રહ્યું છે ત્યારે સ્કૂલ સ્થળાંતરિત હોવાથી સદભાગ્યે કોઈ વિદ્યાર્થીઓ કે કોઈ લોકો અહીં ન હતા. અચાનક પડેલી દિવાલના કારણે કોઈ જાનહાની કે ઈજાગ્રસ્ત થયું હોય તેવા સમાચાર સામે નથી આવ્યા. અચાનક જૂની દિવાલ પડી જતા નજીકમાં રહેલ વાહનોમાં નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. દિવાલ પડતા પાસે પાર્ક કરેલ ટેમ્પોમાં નુકસાન થયું છે જ્યારે મોટરસાયકલનો કડુસલો બોલી ગયો હતો. અચાનક દિવાલ પડવાની ઘટના બાદ અહીંયા ચાલી રહેલા કામના કોન્ટ્રાક્ટરે આ મામલે હાથ ઊંચા કરી દીધા. અહેવાલ આશિષ પાટડિયા.